Kutch સહિત ગુજરાતના વિવિધ શહેરોના વેપારીઓને વિશ્વાસમાં લઈ તેમની દુકાનેથી મોંઘા વીજ ઉપકરણો ખરીદીને પેમેન્ટ પેટે ચેક આપીને ગાયબ થઈ જતો મુંદ્રાના મિસ્ટર નટવરલાલને સતર્ક પોલીસે સ્ત્રીવેશમાં ઝડપી પાડ્યો છે. પોલીસની આંખમાં ધૂળ નાખવા બુરખો ધારણ કરીને થોડીકવાર માટે પોતાના ઘેર આવેલા રીઢા ચીટર ઇમરાન ઓસમાણ બાદીને ઝડપી પાડ્યો છે. ઇમરાનની ગુનાહિત કર્મકુંડળીને અનુલક્ષીને છેલ્લા ઘણા સમયથી પોલીસ તેને પકડવા માટે સાબદી બનીને બેઠી હતી. છવ્વીસ વર્ષના ઇમરાન બાદી સામે kutch ઉપરાંત ગુજરાતના વિવિધ જિલ્લા અને શહેરોમાં સુડતાલીસ લાખથી વધુ રૂપિયાના મૂલ્યની છેતરપિંડી કરી હોવાની વીસથી વધુ ફોજદારી ફરિયાદો અને ચેક બાઉન્સના કોર્ટ કેસો ચાલી રહ્યા છે. છેલ્લેના રોજ અંજારના ખેડોઈ ગામના હરપાલસિંહ વાઘેલાએ તેની વિરુદ્ધ મુંદરા પોલીસ મથકે છેતરપિંડી, વિશ્વાસઘાતનો ગુનો નોંધાવ્યો હતો. ઇમરાન દર મહિને ત્રીસ હજાર રૂપિયા ભાડું આપવાનું કહીને ના રોજ ફરિયાદીની ઇકો કારને લઈ ગયો હતો. ત્યારબાદ તેણે ના ભાડું ચૂકવ્યું હતું કે ના કાર પરત આપી હતી. આ ગુનો નોંધાયા બાદ ઇમરાન નાસ્તો ફરતો હતો. જો કે સતર્ક પોલીસે આજે તેને ઝડપી પાડ્યો છે. ઇમરાને પોલીસ પકડથી નાસવા પ્રયાસ કરેલો, પરંતુ સફળ થયો નહોતો. ઇમરાન સામે આ શહેરોમાં નોંધાયેલી છે ફરિયાદો. ઇમરાન સામે મુંદ્રામાં જ ચારેક ફરિયાદો ઉપરાંત નલિયા, ભુજ, અંજાર, ગાંધીધામમાં ફરિયાદો નોંધાયેલી છે. તો સુરેન્દ્રનગરના વઢવાણમાં બે સહિત જામનગર, ભાણવડ, ટંકારા, ધોળકા, રાધનપુર સહિતના વિવિધ પોલીસ સ્ટેશનોમાં પણ ઠગાઈની ફરિયાદો તથા ચેક બાઉન્સના કેસો નોંધાયેલા છે. જામનગરમાં એક વેપારી પાસેથી બે પોઈન્ટ એક શૂન્ય લાખનું લસણ ખરીદીને તેને ટોપી પહેરાવી હતી, તો ભુજના એક લેબર કોન્ટ્રાક્ટરને લેબરો સપ્લાય કરવાનું કહીને સત્યાવીસ હજારની ઠગાઈ કરેલી. ઇમરાન મોટાભાગે computer, laptop, A C, ceiling fan, geyser જેવા મોંઘાદાટ ઉપકરણોની મોટા પાયે ખરીદી કરીને પેમેન્ટ તરીકે ચેક આપતો. ખરીદી થઈ ગયા બાદ વેપારી ચેકને બેંકમાં વટાવે અને ચેક બાઉન્સ થાય ત્યાં સુધીમાં ઇમરાન બીજાને સસ્તામાં માલ પધરાવી રૂપિયા હજમ કરી નવો બકરો શોધવા બીજા કોઈ શહેરમાં પહોંચી ગયો હોય. મુંદરા P I R J Thumar, P S I N P Goswami, head constable Darshan Raval, Prithviraj Gadhvi, Rohit Gosai, Bharat Chaudhary વગેરેએ સતર્કતા દાખવી ઇમરાનને આબાદ ઝડપી પાડ્યો છે.